નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જે મિત્રો પીએમ મુદ્રા લોન આપવામાં આવે છે, બરોબર, જે pm mudra loan yojana જે મિત્રો બહાર પાડવામાં આવેલી છે. તો વાત કરીએ તો મિત્રો, આ યોજનાની અંદર તમારે કઈ જગ્યાએથી લોન મેળવવાની રહેશે, બરોબર, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. આ પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના જે છે તે મિત્રો તેની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, બરોબર. પહેલાં જે છે તે મિત્રો દસ લાખની લોન આપવામાં આવતી હતી અને હવે જે છે તે મિત્રો તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે જે છે તે વીસ લાખ સુધીની લોન કરી દેવામાં આવી છે. આ યોજનાની અંદર તમને વીસ લાખ સુધીની લોન મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ વીસ લાખની લોન કોણ કોણ મેળવી શકે છે, બરોબર, તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે, ત્યારબાદ મિત્રો તમે કઈ કઈ બેંકોની અંદર આ યોજનાનું ફોર્મ ભરી શકો છો, ત્યારબાદ મિત્રો અરજી તમારે કઈ જગ્યાએ કરવાની રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી એક જ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આ યોજના જે છે બે હજાર પંદરની અંદર શરૂ કરવામાં આવી હતી, ત્યારે મિત્રો જે છે તે દસ લાખ સુધીની લોન આપવામાં આવતી હતી. હવે મિત્રો વીસ લાખ સુધીની કરી દેવામાં આવી છે. અને મિત્રો આ યોજનાની અંદર ત્રણ પ્રકાર છે, બરોબર, અલગ અલગ ત્રણ પ્રકાર છે. એક તો શિશુ લોન, ત્યારબાદ કિશોર લોન અને ત્યારબાદ તરુણ લોન, બરોબર, આ ત્રણ પ્રકાર આપવામાં આવેલા છે. તો તે ત્રણેય પ્રકાર પણ મિત્રો આપણે વિગતવાર સમજશું, કયા પ્રકારની અંદર કેટલી લોન આપવામાં આવે છે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર મેળવીએ. તે પહેલાં જો તમે ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો અને આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે અને ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની અંદર જો તમારે જોઈન થવું હોય તો મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, બરોબર. તો જોઈન ન કર્યું હોય તો જોઈન કરી લેજો. તો મિત્રો વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ, આ યોજના વિશે વિગતવાર માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો કોણ કોણ અરજી કરી શકશે, બરોબર, આ યોજનાની અંદર કોણ કોણ અરજી કરી શકશે, તો તેની અંદર વાત કરીએ તો ભારતીય નાગરિક હોવો જોઈએ, બરોબર, ભારતનો નાગરિક હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો વ્યવસાય શરૂ કરવા માગતા તમામ ઉમેદવારો જે છે તે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકશે. જે નાનો વ્યવસાય અથવા તો મોટો વ્યવસાય શરૂ કરવા માગતા હોય, બરોબર, તો આ યોજનાની અંદરથી લોન લઈ શકશે, બરોબર. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો યોજનાના પ્રકારો વિશે જોઈએ. યોજનાના મિત્રો આ મુદ્રા લોન યોજનાના ત્રણ પ્રકાર છે અલગ અલગ. એક તો શિશુ લોન, ત્યારબાદ કિશોર લોન અને તરુણ લોન, બરોબર, આ ત્રણ પ્રકાર આમાં આપવામાં આવેલા છે. તો મિત્રો આ ત્રણેય પ્રકાર સમજીએ તો સૌથી પહેલાં મિત્રો શિશુ લોન, બરોબર. શિશુ લોનની અંદર પચાસ સુધી તમને લોન આપવામાં આવે છે, પચાસ હજાર સુધી તમને લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો કિશોર લોન. કિશોર લોનની અંદર મિત્રો તમને પચાસ હજારથી લઈ મિત્રો પાંચ લાખ સુધીની લોન આપવામાં આવે છે. જો તમારે કોઈ પણ વ્યવસાય શરૂ કરવા માગો છો, બરોબર, તો તમારે પચાસ હજારની લોન જોવે છે અથવા તો સાઠ હજારની લોન જોવે છે, તો મિત્રો તમે કિશોર લોન માટે અરજી કરી શકો છો, બરોબર, કિશોર લોન માટે. અને જો તમારે પચાસ હજાર કે પચાસ હજારથી નીચે લોન જોવે છે, બરોબર, તો તમે શિશુ લોન માટે અરજી કરી શકો છો, બરોબર, શિશુ લોન માટે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો તરુણ લોન, બરોબર, ત્રીજો પ્રકાર જે છે તે તરુણ લોન. તો તરુણ લોનની અંદર તમે જે છે તે પાંચ લાખથી મિત્રો વીસ લાખ સુધીની લોન મેળવી શકો છો, બરોબર. પહેલાં જે છે તે મિત્રો અહીંયા દસ લાખ સુધી તમે લોન મેળવી શકતા, બરોબર, દસ લાખ સુધી, પાંચ લાખથી દસ લાખ સુધીની. હવે તેમાં વધારો થઈ ગયો છે અને હવે જે છે તે મિત્રો વીસ લાખ સુધી તમે અરજી કરી શકો છો. તરુણ લોનની અંદર તમે વીસ લાખ સુધી અરજી કરી શકો છો, વધુમાં વધુ વીસ લાખ સુધી તમને લોન મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો કઈ કઈ બેંકોની અંદર જે છે તો તમે આ અરજી કરી શકો છો, બરોબર. તો તેની અંદર વાત કરીએ તો પ્રાદેશિક ગ્રામીણ બેંકોની અંદર, બરોબર, પ્રાદેશિક ગ્રામીણ બેંકોની અંદર, ત્યારબાદ જાહેર ક્ષેત્રની બેંકોની અંદર, આ મિત્રો ઘણી બધી બેંકો છે, બરોબર. ત્યારબાદ મિત્રો ખાનગી ક્ષેત્રની બેંકો, ખાનગી ક્ષેત્રની બેંકો, ત્યારબાદ માઇક્રો ફાઇનાન્સ બેંકો, ત્યારબાદ સહકારી બેંકો અને ત્યારબાદ સ્મોલ ફાઇનાન્સ બેંકો, બરોબર. આનાથી પણ મિત્રો વધારે બેંકો છે, બરોબર. તે મિત્રો તો તેની તમામની અંદર તમે અરજી કરી શકો છો, બરોબર, લોન લઈ શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, તમારે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવા પડશે, બરોબર. તો તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં એક ઓળખનો પુરાવો, બરોબર. ઓળખના પુરાવાની અંદર તમારું આધાર કાર્ડ ચાલશે, ચૂંટણી કાર્ડ ચાલશે, પાન કાર્ડ ચાલશે, બરોબર, લાયસન્સ ચાલશે, કોઈ પણ હોય તો પણ ચાલશે, બરોબર. ત્યારબાદ મિત્રો રહેઠાણના પુરાવો, રહેઠાણના પુરાવાની અંદર મિત્રો વીજળી બિલ હોય તો ચાલશે, બરોબર, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એ ચાલશે. ત્યારબાદ મિત્રો છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ તમારી પાસે હોવું જરૂરી છે, બરોબર. છ મહિના સુધીનું બેંકનું સ્ટેટમેન્ટ હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો ખાતાની વિગતો, ત્યારબાદ બેંક ખાતાની વિગતો તમારી પાસે હોવી જરૂરી છે, બરોબર. એટલે કે મિત્રો પાસબુક તમારી પાસે હોવી જરૂરી છે, કોઈપણ બેંક ખાતાની અંદર તમારું ખાતું હોવું જરૂરી છે. ત્યારબાદ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ, બરોબર. મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ પણ તમારી પાસે હોવું જોઈએ. મોબાઈલ નંબર જે તમારે પર્સનલ હોય, બરોબર, એ તમારે રાખવાનો છે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો, બરોબર, પાસપોર્ટ સાઇઝના ફોટા પણ તમારે સાથે લઈ જવાના છે. આટલા મિત્રો તમારે ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે. અને મિત્રો વ્યવસાયનું કોઈ પણ પ્રમાણપત્ર હોય, બરોબર, જે તમે વ્યવસાય શરૂ કરવા માગતા હોય, બરોબર, તે તમારે પ્રમાણપત્ર પણ અહીંયા તમારે રજૂ કરવાનું રહેશે, બરોબર. તો આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે ફોર્મ ભરવા માટે, એટલા જરૂરી ડોક્યુમેન્ટ છે, બરોબર. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અરજી તમારે કઈ જગ્યાએ કરવાની રહેશે, અરજી તમે ક્યાં કરી શકો, બરોબર. તેની અંદર વાત કરીએ તો આ યોજનામાં અરજી કરવા માટે કોઈ પણ બેંકની મુલાકાત લો, એટલે કે તમારે કોઈ પણ બેંકની મુલાકાત લેવાની છે, બરોબર, તમારે રૂબરૂ જવાનું છે કોઈ પણ બેંકની અંદર. ત્યારબાદ મિત્રો બેંકમાં જઈને આ મુદ્રા લોન યોજનાનું ફોર્મ ભરવાનું છે, બરોબર, એટલે કે આ યોજનાનું તમારે ફોર્મ ભરવાનું છે. તો મિત્રો આ તમારે ફોર્મ ભરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મુદ્રા લોન યોજના તમને કેવી રીતે મળશે, એટલે કે લોન તમને કેવી રીતે મળશે, બરોબર, કેવી રીતે તમારા ખાતાની અંદર આવશે, બરોબર. તો તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો તમારા વ્યવસાયની ચકાસણી કરવામાં આવશે, બરોબર. સૌથી પહેલાં વ્યવસાયની ચકાસણી કરવામાં આવશે, બરોબર. તમે કયો વ્યવસાય કરવા માગો છો, બરોબર, તેની અંદર કેટલી લોન તમને મળવાપાત્ર રહેશે, તો તેની અંદરથી વ્યવસાયની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો પાત્રતા, બરોબર. તો પાત્રતાની અંદર મિત્રો તમે જે લોન લ્યો છો, બરોબર, કિશોર લોન અથવા તો તરુણ લોન અથવા તો શિશુ લોન, બરોબર, તેની અંદર જે તમે લોન પાસ કરાવો છો, બરોબર, તેની અંદર તમે પાત્ર છો કે નહીં, બરોબર, પાત્રતા ધરાવો છો કે નહીં તે તમને ચકાસવામાં આવશે, બરોબર. તે ચકાસ્યા બાદ મિત્રો તમને લોનની અરજી કરવામાં આવશે. જો તમે પાત્રતા ધરાવતા હોય, બરોબર, તો તમને લોન આપવામાં આવશે અને તેનું ફોર્મ ભરવામાં આવશે, બરોબર, એની અરજી કરવામાં આવશે.
તો પાત્રતા બાદ તમારી અરજી કરવામાં આવશે, ફોર્મ ભરવામાં આવશે અને ત્યારબાદ લોનની મંજૂરી થશે, બરોબર? એટલે કે લોન મંજૂર થશે અને લોન મંજૂર થઈ જાય ત્યારબાદ લોન વિતરણ થશે, બરોબર? એટલે કે તમારા બેંક ખાતાની અંદર તમને ટ્રાન્સફર કરવામાં આવશે. જે તમે લોન લ્યો છો, બરોબર, જે ફોર્મ ભરો છો, બરોબર, શિશુ લોન અથવા તો કિશોર લોન અથવા તો તરુણ લોન, તો જે તમે લોન પાસ કરાવી હોય તેનું તમને બેંક ખાતાની અંદર ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ આ યોજનાની માહિતી. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા. અને મિત્રો, વધુ માહિતી માટે તમારે મિત્રો આ આપણી વેબસાઇટ છે Sarkari knowledge ડોટ ઇન, બરોબર? તો આ વેબસાઇટની અંદર તમારે મુલાકાત લેવાની છે. વધુ માહિતી માટે તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી, વધુ માહિતી મિત્રો આ વેબસાઇટની અંદર મૂકેલી છે, બરોબર? તો તમે ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. મિત્રો, આ વેબસાઇટ જે છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, અથવા તો મિત્રો ગૂગલ અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર તમે સર્ચ કરશો કે Sarkari knowledge ડોટ ઇન, બરોબર, એટલે મિત્રો પહેલી જ વેબસાઇટ આપણી આવી જશે. તો એ તમે ઓપન કરશો એટલે મિત્રો પહેલી જ પોસ્ટ તમને જોવા મળશે જ્યાં ઈ મુદ્રાની લોન હશે, બરોબર? તેની સંપૂર્ણ માહિતી તેમાં પણ આપેલી છે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે, બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જો જોઈન ન કરી હોય તો જોઈન કરી લેજો. મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.